નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે આતંકીઓ સાથે અથડામણમાં બે જવાન શહીદ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અનંતનાગમાં ત્યારે આતંકવાદીઓ સાથેની અથડામણમાં બે જવાન શહીદ થયા છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પોલીસ આ પાસેથી મળેલી માહિતી મુજબ આતંકવાદીઓની હાજરી અંગે ઇનપુટ મળ્યા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મળતી માહિતી મળ્યા પછી સુરક્ષા દળોએ દક્ષિણ કાશ્મીર જિલ્લાના કોકરનાગ વિસ્તારના અલહાન ગરોડા ઘેરાબંધી કરી અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અથડામણમાં બે સ્થાનિક નાગરિક પણ ઘાયલ થયા હોવાના અહેવાલ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.